ઉનાના ગાંગડામાં શિકાર અને શિકારી બંને કૂવામાં પડતા વન વિભાગ દ્વારા ચાલુ વરસાદે દિલધડક રેસ્ક્યુ, સિંહણને બહાર કાઢવામાં આવી. ગીર સોમનાથના ઉનાના ગાંગડા ગામે શિકારની પાછળ સિંહણ કૂવામાં પડતા વન વિભાગે ચાલુ વરસાદમાં કર્યું દિલધડક રેસ્ક્યુ. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં ગાંગડા ગામે માલણ નદીના કાંઠે આવેલ ભીખાભાઈ સિંધવના કૂવાની અંદર સિંહણ પડી હોવાની જાણ જશાધાર વન વિભાગને થતાં જશાધાર વન વિભાગનો સ્ટાફ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી સિંહણને કૂવામાંથી બહાર કાઢવાનું દિલધડક રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું હતું. સિંહણ ગાયનો શિકાર કરવા જતી હોય ત્યારે શિકાર અને શિકારી બંને કૂવામાં પડ્યા હોય તેવું અનુમાન વન વિભાગ દ્વારા લગાવવામાં આવી રહ્યું છે. વન વિભાગની ટીમે સિંહણને સહી સલામત બહાર કાઢી જસાધાર ખસેડવામાં આવી હતી. ગીર સોમનાથ ઉના વિશાલ ચૌહાણ.